Rajkotના બિગ બજાર પાસે એક સાથે નવ વાહનોને એક કાર ચાલકે ઉડાવ્યા છે. રંગીલા Rajkotમાં નશેડીઓ બેફામ બન્યા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. Rajkotમાં એ નશેડીઓ છે એ બેફામ વાહનો ચલાવતા જોવા મળ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચાર Rajkotથી સામે આવી રહ્યા છે કે જ્યાં નબીરાઓ બેફામ બનતા દેખાઈ રહ્યા છે. ન કાયદો વ્યવસ્થાનો ડર, ન પોલીસનો ડર, આ પ્રકારની સ્થિતિ Rajkotમાં જોવા મળી રહી છે. રંગીલા Rajkotમાં નશેડીઓ બેફામ બન્યા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. નશેડીઓ નશો કરીને હવે અકસ્માત સર્જી રહ્યા છે. જે લોકો રાહદારીઓ છે એ રાહદારીઓને હવે ચિંતા કરવાની જરૂર છે. Rajkotમાં એ નશેડીઓ છે એ બેફામ વાહનો ચલાવતા જોવા મળ્યા છે. નશામાં વાહન ચલાવવાના કિસ્સાઓમાં સતત વધારો થયો છે. Rajkotના બિગ બજાર પાસે એક સાથે નવ વાહનોને એક કાર ચાલકે ઉડાવ્યા છે. તો બીજી તરફ એક્ટિવા ચાલક માતા અને પુત્રી એમને ઈજા પહોંચતા એમને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. ઘાયલ બંનેને તાત્કાલિક હોસ્પિટલે દાખલ કરી એમની સારવાર ત્યાં ચાલી રહી છે. સાથે સાથે રોષે ભરાયેલા જે લોકો હતા તેમણે એ નશેડીની કાર પર પથ્થરમારો કર્યો, તેમને પકડી લેવામાં આવ્યો અને ત્યાં જ એની ધોલાઈ કરી નાખી હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. સાથે જ Rajkotમાં એ યુવકે ડ્રિંક કર્યું હતું, એ ડ્રાઈવ એ રીતે કરતો હતો કે કેમ તેની પણ તપાસ થશે. પોલીસ ઘટના સ્થળે પહોંચી આખો મામલો જે છે તે થાળે પાડ્યો છે. લોકોને ત્યાંથી દૂર કરી અને પછી જે પણ જે નબીરો હતો તેને પોલીસની વાનમાં બેસાડીને લઈ ગયા હતા, અટકાયત કરી હતી, પૂછપરછ કરવામાં આવી રહી છે. આ જે દ્રશ્યો તમે જુઓ કે જ્યાં આ દોઢસો ફૂટનો એ રિંગ રોડ કે જ્યાં રાત્રિના સમયે લોકોની અવર જવર રહેતી હોય છે, ચોવીસ કલાક માટે આમ તો એ રસ્તા પરથી લોકો અવર જવર કરતા હોય છે, એવા રસ્તા ઉપર આ લોકો એટલી હદે એટલી ફાસ્ટ ગાડી ચલાવે છે કે રાહદારીઓને ખબર પણ નથી પડતી કે પાછળથી કોણ આવીને અમને ઉડાવી જાય છે. મોત પાછળ દોડી રહ્યું છે, આ પ્રકારની વાત પણ આપણે કહી શકીએ, કારણ કે આની પહેલા થોડા સમય પહેલા Rajkotના એ બીઆરટીએસ રૂટની અંદર તે આપણે જોયું હતું કે એક સિટી બસ આવે છે, કેટલા લોકોને કચડીને જતી રહે છે અને એ જે આ જે કહી શકાય કે ડ્રાઈવર હતો તેમનું કહેવું હતું કે ભાઈ બ્રેક ફેલ થઈ ગઈ હતી. તો બીજી તરફ જે બસની અંદર લોકો હતા તેમણે કહ્યું હતું કે એ ડ્રાઈવર ડ્રિંક કરેલો હતો.
આજે ડ્રિંક એન્ડ ડ્રાઈવના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આને લઈને ખાસ rajkot police ઉપર સવાલો ઉભા થઈ રહ્યા છે. જ્યારે જ્યારે rajkot police એવું કહે છે કે અમે અહીંયા ડ્રાઈવ ચલાવી, અહીંયાથી એટલા ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ કર્યા છે, એટલા લોકોની ઉપર કાર્યવાહી કરી છે, તો પછી rajkot પોલીસનો ડર આ નબીરાઓ ઉપર કેમ નથી રહેતો? આ rajkot police પાસે જો જવાબ હોય તો ખાસ આપે, કારણ કે દિવસે ને દિવસે આ પ્રકારની ઘટનાઓમાં સતત વધારો થતો દેખાઈ રહ્યો છે. Rajkot પોલીસનો એ તો નબીરાને ડર છે. બેફામ રીતે હમણાં જ જે નવો દોઢસો ફૂટ રિંગ રોડ બન્યો છે ત્યાંથી પણ અનેક વખત એવા દ્રશ્યો સામે આવે કે સ્ટન્ટ કરતા હોય, રોડ ઉપર પેલું કેરોસીન અથવા તો પેટ્રોલ છાંટીને આગ લગાડે છે. આ બધા જ દ્રશ્યો છે રાજકોટમાંથી આવે છે. ત્યારે rajkot પોલીસે તપાસ કરવી પણ ખૂબ જરૂરી છે. અલગ અલગ ટીમો બનાવી અને ચેકિંગ કરવું પણ ખૂબ જરૂરી છે, કારણ કે એક સામાન્ય માણસ રાજકોટના રસ્તા પરથી જતો હોય તો આ પ્રકારની વાહન જે ચલાવે છે આવી રીતે બેફામ રીતે ચલાવે છે અને જો કોઈને ઉડાવે છે અને કોઈનું મોત થાય તો એનું જવાબદાર કોણ, તેનો સવાલ પણ એ પૂછવો જરૂરી છે. rajkot police પાસે એનો પણ જવાબ હોય તો આપે, કારણ કે આવી અનેક ઘટનાઓ રાજકોટમાં બની ચૂકી છે ભૂતકાળમાં, તેને લઈને સવાલો અનેક ઊભા થયા છે. જો કે આ રાત્રિની ઘટના હતી, લોકોના ટોળે ટોળા પણ ત્યાં ઉમટી પડ્યા હતા. એ જે વ્યક્તિ તમે જુઓ આ ગાડીની અંદર, એ વ્યક્તિ એટલી હદે નશામાં તો તેવી સ્થાનિકોનું કહેવું છે કે એમણે સીધી જ નવ થી વધારે ગાડીઓ હતી, તેમને ઠોકર મારીને સીધી ગાડી એ બીઆરટીએસ ની જે દિવાલ હતી લોખંડની એમાં અથડાવી દીધી હતી. સાથે જ એક એક્ટિવા પર માતા અને પુત્રી જતા હતા, તેમને ઠોકર મારતા તેમને ઈજા પહોંચી હતી ને એમને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પરંતુ આ નબીરા સાથે અથવા તો નબીરા સામે શું કાર્યવાહી થશે? આ પ્રકારની ઘટનામાં માત્ર બે દિવસ સુધી રાડો અને બરાડા સંભળાય છે, પછી આ મુદ્દાને ભૂલી જવાય છે, એ પછી લોકો પણ ભૂલી જાય છે. આજે રાજકોટની અંદર અનેક એવી ઘટનાઓ ભૂતકાળમાં બની ગઈ છે. બીઆરટીએસ ઘટનાને જ લઈ લઈએ આપણે, એ ઘટના હાલ કોઈ પણ લોકોને યાદ નહીં હોય, પરંતુ જ્યારે આવી કોઈ ઘટના બને છે ત્યારે આપણે યાદ કરીએ છીએ, એ પણ આપણા માટે કમનસીબની વાત છે. પરંતુ પોલીસ કે જેના પર આપણે ભરોસો રાખીએ છીએ કે ભાઈ પોલીસ છે તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એ નહીં કથળવા દે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ ન હોય તેના કારણે, પોલીસનો ડર ન હોય તેના કારણે આ પ્રકારની ઘટના વારંવાર બની રહી છે. અને આ પ્રકારની ઘટના વારંવાર ન બને, આ પ્રકારની ઘટનાને અટકાવવા માટે પોલીસે હવે ટીમો બનાવવી પડશે, કાર્યવાહી કરવી પડશે. જે પણ નબીરા કે જે બેફામ રીતે ગાડીઓ ચલાવે છે ને એમના ઉપર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવી પડશે. જે રીતે ગાંધીનગરમાં જે ત્રણ બે થી વધુ લોકોને એ કાર ચાલકે ઉડાવ્યા હતા, એ જે મોત થયા હતા એમના પરિવાર એમની આંખોમાંથી આંસુ કહી રહ્યા હતા કે અમારા દીકરા દીકરીઓ તો ભાઈ ચાલીને જતા હતા અને અચાનક પાછળથી ગાડી આવીને એમને ઉડાવી દે છે. આ પ્રકારની ઘટના ન બને તેને લઈને તંત્રએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે સાથે પોલીસે પણ ધ્યાન રાખવાની જરૂર છે અને જે પણ રાહદારીઓ છે તેને પણ એક સૂચના છે કે પાછળથી એ મોત આવી રહ્યું છે અને એ મોત આંધળું છે, કોઈના પર પણ ચડી શકે છે. Rajkotની આ ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.